તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસને ગુરુવારના રોજ શ્રી વિગોડી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ગામના સરપંચ શ્રી ભરતભાઈ વાઘેલા તથા એસએમસી અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, આરોગ્ય વિભાગના સભ્યો તથા ગ્રામ પંચાયતના સદસ્યો, ગામના આગેવાનો તથા શાળાના એસએમસીના સભ્યશ્રીઓ તથા વાલીગણ તથા શાળા શિક્ષક સ્ટાફ હાજર રહ્યા હતા. શાળાના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આંગણવાડીના બાળકો, બાલવાટિકા અને ધોરણ એકના પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન શ્રી શાંતાબા સીડીપીઓ દ્વારા સરકારની વિવિધ શિક્ષણને લગતી યોજના વિશે માહિતગાર કર્યા હતા. તેમજ શૈક્ષણિક કીટ, સ્કૂલ બેગ, પાણીની બોટલ અને મંડપના દાતા એવા વિગોડી ગામના સરપંચ ભરતભાઈ વાઘેલાનું પ્રકાશભાઈ લાયજન અધિકારી શ્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. લક્ષ્મણભાઈ ભાવાની દ્વારા તમામ બાળકોને ફાફડા, જલેબી અને છાશનું તિથિભોજન આપવામાં આવ્યું તેમજ શાળામાં વિશેષ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીનું સન્માન કરવામાં આવ્યું હતું. Report by Kadar Luhar.